તો જે પાવર વોકિંગ કરવાનું હોય છે એ દરેક વ્યક્તિ માટે અલગ અલગ છે. આપણે અગાઉના એપિસોડમાં જોયું એમ કોઈની પેટ ઉપર જ ચરબી વધારે હોય છે, કોઈની થાઈ મતલબ સાઈડના લવ હેન્ડલમાં ચરબી વધારે હોય છે, કોઈને ફક્ત થાઈસ અને હિપ્સના ભાગમાં જ ચરબી વધારે હોય છે, કોઈને ઓવરઓલ બોડીમાં ચરબી વધારે હોય છે. તો આ દરેક જે ચરબી જમા થાય છે દરેકનું કારણ અલગ અલગ છે. તો આ દરેક ચરબી માટે જો તમારે પાવર વોકિંગ કરવું હોય તો એ અલગ અલગ સમયે કરી શકાય. તમારી ફક્ત ને ફક્ત પેટ ઉપર ચરબી વધારે છે અને તમારું સ્ટ્રેસ ફંક્શન વીક છે, મતલબ સ્ટ્રેસ ઇન્ડ્યુસ આપણું વેઇટ ગેઇન થયું છે, તો એની અંદર સવારે ભૂખ્યા પેટે વોકિંગ કરવું, પાવર વોકિંગ કરો તો એ વેઇટ લોસમાં બેનિફિટ કરે છે. તમારા લવ હેન્ડલમાં ચરબી વધારે છે એટલે કે તમારું શુગર ફંક્શન વીક છે અને તમારે સાથે ડાયાબિટીસ છે, તો બંને ટાઈમ જમ્યાના એક કલાક પછી પાવર વોકિંગ કરવામાં આવે તો એનો બેનિફિટ સારો છે. તમારા થાઈસ અને હિપ્સના ભાગમાં ચરબી વધારે છે તો એની અંદર તમારે જમ્યાના ત્રણ કલાક પછી પાવર વોકિંગ કરવામાં આવે તો વધારે બેનિફિટ થઈ શકે. અને ઓવરઓલ બોડી તમારું વધારે છે તો સવારે અને સાંજે ભૂખ્યા પેટે ઝડપથી વોકિંગ મતલબ પાવર વોકિંગ કરવાથી વજન ઘટાડવામાં સારો ફાયદો થઈ શકે.